રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગામમાં. ગામમાં આજે રવિવાર છે તો ઘુમરો મારવા જાય છે. તો ચાલો આપણે ગામમાં જઈને મળીએ. મિત્રો, ગામમાં આપણે ચક્કર મારીને આવી ગયા છે અને અત્યારે માંડવીમાં બહુ સારો એવો ગ્રોથ થઈ ગયો છે અને લાગ્યું કે અંદર ચક્કર મારવા જાય તો ચક્કર મારવા આવી ગયો છું માંડવીમાં. અહીંયા કાકાની નિંદામણ કરે છે અને હું મારા ખેતરમાં જોઉં છું. બહુ સારી માંડવી થઈ ગઈ છે. હોયા બેહવાની પ્રોસેસ પણ ચાલુ થઈ ગઈ છે. અહીંયા મારા મમ્મી નેદે છે તો મેં કીધું ચાલો આપને ત્યાં ચક્કર મારી આવી, તો ચક્કર મારવા આવી ગયો છું. જો આ કેવી લાગી તમને આ માંડવી એ કોમેન્ટ કરી બતાવજો. આ આપનું માંડવી છે ને આ આપનું ઘર છે ને બસ આ આપની વાડીનો નજારો છે, તમે જોઈ લ્યો કેમ છે આ આપની માંડવી. ને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તો આપને પણ આ ડેલી બ્લોગિંગ ચાલુ કરી દીધું હે, તો થોડોક સપોર્ટ કરજો તમે બધાય. જો કેમ લાગ્યો તમને આ વિડીયો? તો મિત્રો, સુયા બેહવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ, તમે જોઈ શકો છો આ રીતના સુયા બેસે છે. મિત્રો, આપનો આખી વાડીનો વ્યૂ મેળી ઉપર ચડીને તમે જોઈ શકો છો. આ આપની આખી વાડી છે. કેવી લાગી આ તમને વાડી જોઈ લ્યો. આ આપની વાડી છે, આ આપની માંડવી છે. આ કાકા અત્યારે કૂવે જાય છે પાણી ચેક કરવા. જો મિત્રો, આ સાથેનો આજનો વિડીયો આપણે આજે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી જણાવજો.